તો મિત્રો, હું તમને ખૂબ જ દુઃખના દુઃખ સાથે એક વાત જણાવવા માગું છું કે હવે પછી હું કદીશ વીડિયો નહીં બનાવું. વીડિયો મતલબ વ્લોગ નહીં આવે મારા. હું વ્લોગ બનાવવા માગતી જ નહીં હવે અને વ્લોગ બનાવીશ જ નહીં, કેમ કે ટાઈમ નહીં મળતો. આખો દિવસ સીધા નાચવાનું હોય મારે, એટલે માટે હું વીડિયો હવે નહીં બનાવું. હવે વ્લોગ અમારા નહીં આવે આજ પછી. તમને અમારા ઘરનું જે બધું જોવા મળતું હતું, બધા અમારા રૂટીન વ્લોગ બનાવતા હતા, એ હવે જોવા નહીં મળે. અને હું પણ વ્લોગ બનાવવાનું હવે બંધ કરું છું, કેમ કે કંટાળી ગઈ હું યાર, એટલા માટે. હવે પર્સનલ લાઈફ જ જીવું, એકલું જ જીવવું છે બસ શાંતિથી. નહીં સોશિયલ મીડિયામાં જવું કે કશું ઝંઝટ નહીં. ઇન્સ્ટામાં પણ બનાવવાની રીલ બંધ, બધું બંધ, બધું બંધ. ઓનલાઈન રહેવાનું હવે બહુ બધું કંટાળો આવી ગયો છે જીવનમાં યાર. તો હવે થોડું આપણે છોકરામાં ધ્યાન આપીએ આપણે ઘણું બધું. જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. દૂધી થોડી કાપીને મૂકી છે અને ચણાની દાળ આપણે પલાળી છે ને હવે રાંધવાનું કરું છું. તો વિચારું થોડી રોટલી લોટ પડે હોય ને તો આપણે થોડી રોટલી કરશું ને એક બાજરીનો રોટલો કરશું. અને હવે વાગવા ગયા, બાર વાગી ગયા અહીં, તો શાંતિથી બનાવીએ. અને તમારા બધાના લોક લાડીલા એવા વાઘુબા તો શૂટિંગમાં ગયા, બરાબર. તો મિત્રો માફ કરજો, પણ હવે બ્લોગ નહીં બનાવું. કોઈ બી ખોટું લાગ્યું તો દિલથી તમને સોરી કહું તો, બરાબર ને? હવે બ્લોગ જ બનાવવાની જ નહીં, તો માફ કરજો. વાઘુબા ચલાવશે હવે આ ચેનલ. આપણે આગળથી આ બધા એ બ્લોગ બનાવશું. તો આપણે અહીંયાથી આપણે વિદાય લઈએ છીએ, બરાબર? સાચી સિરિયસ થઈ ગયા હતા ને? સાચું બોલજો, કેવું લાગ્યું? મજાક કેવો લાગ્યો? મજાક કરવું. તો મિત્રો, હમણાં વરસાદના હિસાબે આપણે જે વ્લોગ બનાવવા જવાતું નહીં મારે, અને ટાઈમ એટલો બધો મળતોય નહીં આપણાનો, તો હું વ્લોગ બનાવીએ કહો. અને સિદ્ધરાજ હવે હેડવા શીખ્યો ને મિત્રો, તો પોણીમાં આખો દિવસ રમ રમ કરો એટલે મને ટાઈમ રહેતો નહીં. બે ત્રણ દિવસથી આ ઠંડા વાતાવરણના હિસાબે મને માથું બહુ દુખાય છે અને માથાની મને પ્રોબ્લેમ બહુ જ છે. હંમેશાથી મને માથું બહુ જ દુખાય છે. જ્યારે જોવો ને ત્યારે મને માથું સખત દુખવા આવે. આખું માથું દિવસ દુખાતું નહીં, સાઈડના લમણા જ્યારે ને અરે એ જ દુખાય. અને મિત્રો જો આપણા ભાઈ ગિફ્ટ આલી હતી, આરી આરી રિંગ આપી હતી, બર્થડેમાં આપી હતી. તો હમણાંથી આપણે વ્લોગ એ બે દિવસથી આ વ્લોગ નાખ્યો નહીં, તો સારું વરસાદ જ રહેતો નહીં, હું વીડિયો બનાવીએ આખો દિવસ તો હું. તો ચલો મિત્રો, કોશિશ કરીશ કે વીડિયો આવતા રહે મારા, હંમેશા રેગ્યુલર વીડિયો આવશે મારા, કોશિશ કરીશ, કેમ કે સિદ્ધરાજને સાચવવો મારા માટે જરૂરી છે એટલા માટે. અને ચલો મિત્રો, તાર બન્યા રહેજો બ્લોગમાં. વીડિયો બનાવવા માટે કંઈ હતું નહીં, તો મેં કીધું ચલો આજ થોડોક મજાક જ કરી લઈએ આપણે મિત્રો જોડે, બરાબર? એટલા માટે થોડોક મજાક કર્યો, ખોટું ના લગાડતા હો ને. મને વિશ્વાસ છે કે તમે મને બધા માફ કરી દેશો. તો સીધો ઊંઘ્યો તમને બતાવજો.
પહેલાં તો હું તમને બહારનું વાતાવરણ બતાવું છું. વરસાદ આવે છે અહીંયા આગળ આપણે, ખતરનાક વરસાદ સવારનો ચાલુ છે, થોડો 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 થોડો. અહીંયા જો વરસાદ ચાલુ હતો ને અહીંયા આપણે થોડુંક ચેન્જ કર્યું હોય અહીંયા આગળ. જો તો મેં સીધો અહીંયા ઉપર સીડી પર ચડી ના જાય ને એના હિસાબેથી મેં અહીંયા ફૂલો મૂકી દીધા છે. જો બહુ મસ્ત મજાના ફૂલો હોય ને, આપણે આવા કુંડા લાવ્યા એ નવા, તો એક અહીંયા પડીશ. જો એક અહીંયા પડે, બે ત્રણ અને પોચ લાવ્યા હતા, તો આપણે થોડા અંદર પડે. એટલે ભાઈ આવ્યા જો, એ મહેસાણા રહેવા જતા રહે હમણાં અહીંયા. આમાં અહીંયા કાલ પાસે જવાના હોય ગાડી અહીંયા વાઘુભાની, તમારા લોક લાડી લાવ્યા વાઘુભા. અને જો અહીંયા પાણી ભરેલું છે અને અહીંયા આપણે વાસણ ધોઈને મૂક્યા હતા, એ સુકાય છે ને. જો વાતાવરણ ઉપર હજુ પણ વરસાદ આવશે જ એવું લાગે. અરે દસ દસ મિનિટ રહીને વરસાદ આવો, એટલા માટે મિત્રો પછી તમે જ કહો કેવી રીતના બ્લોગ બનાવું. પપ્પાની ઘરે હોય એટલે પછી આપણને કેવું થાય આમાં, પછી વીડિયો બનાવવામાં સારું તકલીફ પડે છે થોડી, કેમ કે પપ્પા હોય ને મને થોડી શરમ આવે છે મારા સસરાથી બોલવાની, એટલે આપણે ઈવન આગળ બોલાય નહીં બહુ વધારે પડતું, મોટા છે આપણા ઘરમાં એટલા માટે. મારા સામેવાળા જુઓ કામ કરે છે. તો ચલો, અને જો આ કપડાં, હે આ કપડાં સૂકવા મૂક્યા છે આપણા. અને અમારે સીધો બતાવો, સીધો ખતરનાક હેરાન કરસ ઊંઘેસ મોટા સાહેબ. અને ઘરની અંદર થોડી લાઇટ ડીમ પડે એટલે તમને થોડું અંધારું દેખાશે મિત્રો. તો ચલો ફરીથી કહું, સોરી, માફ કરજો. જો ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, તમને નહીં દેખાય બરાબર. જો વાતાવરણ અહીંયા આપણે શાક વઘારી દીધું, ચણા દાળ અને દૂધીનું, અને અહીંયા રોટલી કરી. એ રોટલો એક કર્યો, રોટલીનો લોટ પડે એટલે આપણે વેસ્ટ કરાય નહીં લોટ, એટલા માટે રોટલી લોટ કરી દીધી, એટલી રોટલી બનાવી દીધી. ચૂલો આપણે માટીના તવા ઉપર બનાવીશ એટલે મોટી જ બનાવીશે, કેમ કે બળી જાય ને એના હિસાબે થઈને. તો ચલો મિત્રો, જમવું હોય તો આવી જજો. બાકી જલસા મોજે મોજ. વરસાદ જોરદાર પડે જ છે, થોડી થોડી વાર રહીને ચાલુ થઈ ગયો છે પાછો, હે ને વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. તો ચલો બને રહેજો બ્લોગમાં, હો ને. તો માફ કરજો, સોરી, થોડું જુઠ્ઠું બોલી હું. બ્લોગ તો બનાવવાના જ છે બરાબર, બીજું કંઈ ના કરીએ તો કાંઈ નહીં, બ્લોગ તો બનાવીએ ને ઘરે બેઠા. તો ખોટું લાગ્યું તો દિલથી સોરી, હા, મજાક કરતી હતી. તમારો આટલો બધો પ્રેમ ભાવ મળો હો તો હું લે આવો બ્લોગ ના બનાવું કહો. જેને તકલીફ હોય એ ના જોવે બ્લોગ આપણા, જેને જોવા હોય એ જોવા. તો સોરી, બને રહેજો બ્લોગમાં, મતલબ બન્યા રહેજો. એટલે આ એન્ડ કરું બ્લોગનો અહીંયા આગળ. આપણે શોર્ટ જ વીડિયો બનાવ્યો બ્લોગનો. તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.